બાભર લાટી બજારમાં બની રહેલ સીસી રોડ ને લઈ નગરજનોએ ઉઠાવ્યા સવાલ બાબર નગરપાલિકા દ્વારા નગરજનોની સુવિધા માટે અનેક વિકાસ ના કામો ચાલી રહ્યા છે જેમાં બાભર થી લાટી બજારના સીસી રોડ ને લઈ નગરજનોએ સવાલ ઉઠાવ્યા છે જેમાં રોડની કામગીરી દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ આક્ષેપ કર્યા છે કે રોડની કામગીરી દરમિયાન જૂના રોડ પર કોઈપણ પ્રકારની પેચિંગ કર્યા વગર એટલે કે જૂના રોડ તોડ્યા વગર હલકી ગુણવત્તાનો માલ પાતરી દેવામાં આવેલ છે જેથી જૂના રોડ પર નાખેલ માલ પકડ ક્યાંથી કરશે તેમજ આ રોડનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા રાત્રિ દરમિયાન કરતાં અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે કરોડો રૂપિયાના ખર્ચે બનનાર આ રોડના કામમાં લાલિયાવાડી થઈ રહી છે અહીં પસાર થતા નગરસેવકોએ પણ ચૂપગીધી સેવી રહ્યા છે આ રોડની કામગીરીને લઈ નગરજનો સહિત વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે નગરપાલિકા દ્વારા વહાલા ધવાલાની નીતિ અપનાવ્યા વગર પહેલાં દબાણ હટાવી પછી રોડની કામગીરી શરૂ કરવી જોઈએ તેવા સવાલો નગરજનો કરી રહ્યા છે આ બાબતે નગરપાલિકા ચીફ ઓફિસરને મૌખિક પૂછતા તેમણે જણાવ્યું હતું કે રોડની કામગીરી સારી રીતે ચાલી રહી છે તેમ છતાં જો કોઈ તકલીફ કે ગેરરીતિ હશે તો અમે સ્થળ પર જઈને તપાસ કરીશું હાલમાં તો આ રોડની કામગીરીને લઈ અનેક સવાલો નગરજનોમાં ચર્ચાઈ રહ્યા છે

આખા ગામની પરિસ્થિતિ દરેક જગ્યાએ આ છે બિલકુલ એ કોઈ જાતની આ ભાજપવાળાને શે શરમ નથી વધારામાં અત્યારે કોર્પોરેટર ખુદ નીકળ્યા ભરતભાઈ એમને મેં ઉભા રાખ્યા તો એ ભાગ્યા કે અમે અમને તમારે મરાઈ નાખવા છે એટલે એમને પોતાને જવાબ દેવાની એમનામાં શક્તિ નથી આટલું બધું ખોટું થાય છે તો આ બધી જ પરિસ્થિતિ આખા ગામમાં છે સૌથી વધારે પ્રશ્ન તો આ લાટી બજારના દુકાનોનો એવો છે કે જ્યારે હજી વરસાદ પડ્યો નથી ને આ પરિસ્થિતિ જો વરસાદ પડશે તો લોકોની દુકાનોમાં કાંઈ બી પાણી પેસી જાય છે નહીં પાણીનો તો કોઈથી નિકાલ કરવાનો આજે દસ દસ વર્ષથી એમની ભાજપની બોડી છે ત્યારે કોઈ દિવસ વિચારતા નથી કે આનો અમારે કઈ રીતે પાણીનો નિકાલ કરવો લોકોના માલ જાનમાલનું નુકસાન થાય છે દર સાલ ચોમાસે તો શું કરવું એવું કોઈથી વિચારતા નથી એમને તો ફક્ત રાત્રે કામ અંધારામાં કરવા લોકો જોડે ભ્રષ્ટાચાર કરવા અને કોન્ટ્રાક્ટર કોણ છે એ લોકોને જાણવા ના આવે એટલે રાત્રે રાત્રે બધું કામ કરી લેવું દિવસે આ દશા લોકોની આ આ બધું કેટલું વ્યાજબી છે ફક્ત ફક્ત લોકો અત્યારે આ ભાજપના બધા જ ગુંડાઓથી એટલી બધી ગભરાય છે કે કોઈ જાહેરમાં આવીને વાત કરવા તૈયાર નથી બાકી કામ આખું એવું કંટાળ્યું છે આ ભાજપવાળાથી પણ જાહેરમાં કોઈ ગુંડાઓથી પીયા તો આવતું નથી આ સત્ય હકીકત છે આ આ દશા ગામની કરીને મૂકી છે આ રોડના ખરાબ કોમ બાબતે તમે પાલિકામાં કોઈ જાણ કરી હા પાલિકાને મેં અત્યારે જ નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કર્યો તો કે અમે જોઈ લેશું સ્થળ વિઝિટ કરશું એના પહેલાં માધવ સિટીમાં ગટર ઉભરાતી હતી ત્યારે પણ મેં ફોન કર્યો તો એમણે એવો જવાબ આવ્યો કે અમે સ્થળ વિઝિટ કરશું બાકી કશું જ એમની બધાની મિલી વગત છે અને ઘણા બધા કોર્પોરેટર એવામાં મારા મિત્રો છે જે કહે છે કે અમને તો થોડું ઘણો બે મહિના થાય એટલે મળી જાય છે કોર્પોરે આવું જાહેરમાં કોર્પોરેટરો પણ સ્વીકારે છે કે આ લોકોને પૈસા ભેગા કરવા વગર કોઈ રસ નથી ગામની કોઈ પડી નથી ગામનું શું થાય એમાં એમને કોઈ રસ નથી આ પરિસ્થિતિ ગામની છે ગામ આખું કંટાળ્યું છે ના ભાજપના ગુંડાઓ ભાજપના દુઃખી દાદાગીરી કરવા માણસવાળા માણસોથી ગામ જાહેરમાં કોઈ આવતું નથી બાકી ખૂબ દુઃખી છે ગામ અને એનો જવાબ આવતી આ છ મહિના પછી નગરપાલિકાની ચૂંટણીમાં ગામ ભેગું થઈને હાલવાનું છે એ નિર્વિવાદ સત્ય છે આપનું નામ ના વધુ નામ નામ અશોક કુમાર તેજારામ ઠક્કર હું બાબર શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ છું હાલ બની રહ્યો છે એ બાબતે તમારું શું કહેવું લાઠી બજારનું બિલકુલ આ વાફરની અંદર જે આ રોડ બની રહ્યો છે પણ એ તમે ખુદ જોઈ શકો છો કે જ્યારે વાવ રોડનું દબાણ જે ચૌદ મીટર હતું એ પણ દસ મીટર કરવામાં આવ્યું છે અને જે આ રાધનપુર વાળો જે રોડ છે દિયોદર રાધનપુર વાળો રોડ સોઈગ વાળો છે નેશનલ હાઇવે ગણવામાં આવે છે ત્યાં પણ જે ચોવીસ મીટર હતું એનું પણ વીસ મીટર કરવામાં આવ્યું છે અને લાટી બજારની અંદર બિલકુલ દબાણ હટાવ્યા વગર જ આ એમની દબંગ સાહી વાળું હજુ કરી રહ્યા છે અને આજે અત્યારે ચાલુ રોડ તોડ્યા વગર પણ એની ઉપર જ બીજો માલ નાખી રહ્યા છે અને આ એમની મનમાની જે કરી રહ્યા છે એ બાબતે હવે શું કહેવું આ લોકોને તો કોઈ શબ્દો નથી એ લોકોને કહેવા માટે મારી પાસે રોડનું કામ કેવું થઈ રહ્યું છે આ રોડનું કામ તો એ લો હું તમને હાથમાં લઈને બતાવું આ દેખાય છે આ દેખાય એકલી માટી છે સિમેન્ટ તો ક્યાંય દેખાતો જ નથી કોન્ટ્રાક્ટર એમની મનમાની કરી રહ્યા છે જ્યારે કોઈ પણ ચીફ ઓફિસર ફોન કરો તો એ કે તો અમે મોડા જોઈ લઈશું અરે પણ તમે જોશો ક્યારે કામ થઈ ગયા પછી ભ્રષ્ટાચાર પૂરો થઈ ગયા પછી તો ક્યારે છો તમે આ રોડ નું કામ દિવસે કરવામાં આવે કે રાત્રે કરે નહીં આ રાતના સમય પબ્લિક ને અંધારામાં રાખીને કરવામાં આવે છે કારણ એ લોકો ને ભ્રષ્ટાચાર કરવો છે પબ્લિક ને અંધારામાં રાખીને જ કરવાનો છે દિવસે થઈશે કે નહીં થતું બોર્ડ માર્યું છે આગળ કે રસ્તા બંધ છે ના ગેટ આગળ બોર્ડ મારેલું છે કે રસ્તો આગળ વાહન રોડ બને છે ને બંધ છે પણ ક્યારે રોડ બને રાત્રે બોર્ડ મારો તમે રાત્રે કામ કરો છો અત્યારે દિવસે વાહનોની અવર જવર કરવા દો ને આ ર રસ્તો જે છે લાઠી બજારનો થી કરીને છેક લાલચોક સુધી ચાલીસ ફૂટ પળો છે તો અત્યારે તો દબાણ હટાયા વગર જ કામગીરી કરવામાં આવે છે જે ઓટલા સજા દુકાનદારોને હટાયા વગર તો શું કહેશો બિલકુલ મારું કેવું એમ છે કે લાઠી બજારનું જે દબાણ છે એ હટાયા વગર જ કરીને જે ચોવીસ મીટરનું જે દબાણ છે કે રોડ દુકાનના બિલકુલ ઓટલા કોઈ પડે જે આપ નજરે જોઈ શકો છો અને આ એ લોકોની મનમાનીનું જ વર્તન કરી રહ્યા છે મને તો લાગે છે કે ત્યાં સુધી એ લોકોને કંઈ ગાંધીજી મહેરબાન થતા હોય એવું મને લાગે છે દબાણ હટાવી પછી જ રોડનું કામ કર્યું તો અહીંયા શું ધારી નીતિ દેખાય છે તમને

દબાણ હટાવવું જોઈએ પછી પબ્લિકને જાણ કરવી જોઈએ કે અમે આ દિવસે કામ કર્યું લોકોને પબ્લિકને નાગરિકોના અંધારામાં કેમ કે લોકો ટેક્સ નથી ભરતા હતી લોકોનો ટેક્સ પૂરો વસૂલે છે શું કામ પર દિવસે ટેક્સ લો રાત્રે ટેક્સ લો ને તમારે દિવસે ટેક્સ લેવા છે રાત્રે કામ કરવા પબ્લિકને અંધારામાં રાખવા માંગો છો શું નામ આપ્યું હરેશભાઈ સોની બાબર શેર પ્રમુખ કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીની ભાજપની જે નગરપાલિકામાં બોડી ચાલે એ પછી આપણે વાવ રોડે પંદર કરોડ રૂપિયાનો જે રોડ આવ્યો આપણે વિકાસમાં કોઈ વધો ના ઉઠાવે પણ એ પહેલું જાણે દબાણ આવ્યું ને પહેલી નોટિસ એમની આપીને એ ચૌદ મીટરની પછી એના કર એના પછી ભારતીય જનતા પાર્ટીના અમુક ચૌદમાં ચૌદ મીટરમાં દબાણ આવતા હતા તો દસ મીટરનું એમની વાવ રોડેથી બધું દસ મીટરનું હટાવી અને રોડ બનાવે છે તો વાવ રોડનો જે દસ મીટરનો દબાણ અને રોડ બનાવે છે તો અત્યારે લાઠી બજારમાં રોડ ચાલુ છે તો એમને નગરપાલિકાની જે હદ આવે એ દબાવીને જે એનું ઓટલા છે કોઈ જી દબણમાં આવતું હોય એ દબણ હટાઈ અને કંપની શોંતિસર રોડ બનાવ્યો હોત તો સરસ બને તો મને તો અત્યારે ઓમને શું છે ગમે તેમ કરીને ભારતીય જનતા પાર્ટીની બોડી અને ચીફ ઓફિસર ઓમને શોંતિસર રોડ બનાવી કોઈ આઈજન વગર રોડ બનાવવાનો ગમે તે રીતે રોડ બનાવી દબણ તોડ તોડ્યા વગર રોડ બનાવી ઓમને મને એમ ચીવી પડે છે કે નગરપાલિકાની ભાજપની બોડી અને ચીફ ઓફિસર એમને મલય ગુપ્તા ગમે તેમ કરી અને મલય ગુપ્તા ખાવા છે એટલે રમણ ભમણ બાબરની અંદર રોડ બનાવવાનો